મ્યાનમારમાં ફસાયેલા Gujarat ના યુવાનો પ્રત્યે ડોક્ટર હેમાંગ જોશીએ એક નિવેદન આપ્યું છે. સાંસદ હેમાંગ જોશીએ નિવેદન કર્યું છે કે અત્યાર સુધીમાં Vadodara ના સાંઢાસાલના યુવાન હોવાની વિગતો બહાર આવી હતી, પણ Vadodara ના બીજા કોઈ પરિવાર ધ્યાનમાં આવતા નથી. કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી છે, વિભાગ કાર્યવાહી કરી રહ્યું છે. અહીંથી યાદી મોકલવામાં આવી છે, પરંતુ નામમાં વેરિએશન આવે છે, જેના કારણે મુશ્કેલી પડી રહી છે. વડાપ્રધાન કાર્યાલય અને વિદેશ મંત્રાલયમાં પણ રજૂઆત કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં યુવાનોને પરત લાવવાના પ્રયત્નો ચાલુ છે અને પરત લાવવામાં આવશે. મ્યાનમારમાં Gujarat નહીં પરંતુ આખા દેશના યુવાનો રહે છે, તેથી માત્ર Gujarat ના જ યુવાનો પ્રત્યે ધ્યાન આપવામાં નથી આવી રહ્યું, પરંતુ સમગ્ર દેશના યુવાનોને પરત લાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે.
આ બાબતે જે અમારી સાથે ચર્ચા થઈ ત્યારે એવી ચર્ચા થઈ છે કે કોઈ નોકરીના કામ અર્થે આ યુવાનોને બોલાવવા માટે આવ્યા હતા ને જ્યારે તેઓને આ બાબતની ખબર પડી ત્યારે તેઓએ ત્યાંથી છૂટવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ કોઈ કારણોસર અત્યારે મ્યાનમાર ની અંદર તેઓને બંધક બનાવીને રાખ્યા છે એવી માહિતી અમને મળી હતી. ત્યારે આ બાબતે જે યોગ્ય સ્તરે રજૂઆત કરવાની હોય કેન્દ્રીય ગૃહ મંત્રાલય, કેન્દ્રીય વિદેશ મંત્રાલય, ત્યાં પણ અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જો પુષ્ટિ કરવાની વાત હોય તો અત્યાર સુધી એક વ્યક્તિ, એક યુવાન Vadodara ના હોય એવું હું આપને મારી માહિતી પ્રમાણે કહી શકું છું, જે મને સંપર્ક થયો છે. આ બાબતે સાવલી ધારાસભ્યશ્રી પણ સતત પ્રયાસરત છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીનું કાર્યાલય પણ આ બાબતે પ્રયત્ન કરી અને કોઓર્ડિનેશન કરી રહ્યું છે. જે વાર લાગી રહી છે એના કારણો એવા છે કે જે ઓળખ છે એ અહીંની ઓળખ અને ત્યાંના જે પુરાવાઓ છે એમાં ક્યાંક ને ક્યાંક વેરિફિકેશન કરતાં તફાવત મળી રહ્યો છે. એના માટે આપણે પ્રોપર ક્લેમ નથી કરી શકતા. એના કારણે એનો વહીવટી ઉકેલ શું આવે એના માટે ભારત સરકાર પ્રયત્ન કરી અને વહેલામાં વહેલી તકે તમામ યુવાનો પરત ફરે એ માટે પ્રયાસ કરી રહ્યા છે.
10 લોકો હતા એવી વાત છે Vadodara ના.
જે Vadodara ના યુવાનો છે એમાંથી અત્યાર સુધીમાં અમારો તો એક જ યુવાન દ્વારા સંપર્ક કરવામાં આવ્યો છે, પરંતુ ઘણા બધા ભારતના યુવાનો છે અને ખાલી Gujarat ના રાજ્યના યુવાનો નથી એવી પણ અમને માહિતી મળી રહી છે.